હેલો માં રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? ભાઈ પહેલા તો હે ને ભાઈ સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને સુપ્રભાત. ભાઈ સવાર સવારનો પોર હે અને તમને તો ખબર જ છે કે ગુજરાતીને બધા વગર હાલે, પણ કહેવાય ને સવારના પોરમાં છે ને ભાઈ ગાંઠિયા વગર તો ન ચાલે. એમાં છે ને ભાઈ આજે સવાર સવારનો પોરમાં છે ને ભાઈ મસ્ત હું તો છે ને ભાઈ રાજકોટના ઇન્દિરા સર્કલે આવ્યો છું, જ્યાં કહેવાય ને આ કાકા મારી પાછળ તમે જોઈ રહ્યા છો, મસ્ત મજાના ભાઈ સવાર સવારના પોરમાં ભાઈ ગરમા ગરમ ગાંઠિયા વેચે છે. અને ભાઈ ને વાત પૂછોમાં તમે એવા મસ્ત આવે છે. હું તો અહીંયા ખાવા આવું જ છું, પણ તમને લોકોને બી ત્યાં લઈ જવાનું ભાઈ ગાંઠિયાનું મેકિંગ બતાવું અને ગાંઠિયા કેવી રીતના બને છે ને એ બધું ઘણું બધું બતાવું અને એનું એડ્રેસ તમને જણાવું. તો ચાલો મારી સાથે. હું કે કાકા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પહેલા તો તમારું નામ શું?
કેતનભાઈ.
કેટલા વર્ષથી આ ગાંઠિયાનો ધંધો કરો છો?
વીસ વર્ષ. હમ.
આ ગાંઠિયા તમે બનાવો છો ને એમાં રાજકોટના પબ્લિકનો તમને કેવો રિસ્પોન્સ મળે?
બહુ સરસ.
તમને આઈડિયો ક્યાંથી આવ્યો કે મારે રાજકોટના પબ્લિકને ગાંઠિયા ભાઈ બનાવીને ખવડાવવા છે?
અમે ઉપલેટા ડિસ્ટ્રિક્ટના રહ્યા, અમારે ગાંઠિયામાં બધી માસ્ટરી અમારી.
બીજા કઈ કઈ ગાંઠિયામાં કઈ કઈ વેરાયટી છે તમારી પાસે?
વણેલા ને ફાફડા.
હવે છે ને મને મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા બનાવી દો ને વણેલા.
હાલો બનાવી દે.
ભાઈ કહેવાય ને ભાઈ આપણા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે ને એમાં જો ભાઈ મસ્ત મજાને જલેબી ને એમાં ભાઈ વણેલા ગાંઠિયા ને એમાં મસ્ત મજાનો મસાલો માથે છાંટી દીધો છે. અને એક વસ્તુ મેં જોઈ કે ભાઈ અહીંયા ગાજરનો જ સંભારો મળે છે ભાઈ, અને બી ફ્રેશ. ચાલો આનો ટેસ્ટ માણીએ અને તમને આનો ટેસ્ટ જણાવું. તો હવે આપણા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે, હવે મસ્ત મજાનો ગાંઠિયાનો આનંદ માણીએ. આ ગાંઠિયાને બોયરા જો આ ચટણીમાં ગાજરનો સંભારો, જલેબી જેઠાલાલની જેમ. હમ જોરદાર. આ ચટણી મને બહુ ગમી. કાકા, આ ચટણી શેમાંથી બનાવો?
ગાંઠિયાની જ છે, ગાંઠિયા ને ટમેટાની.
ગાંઠિયા ને ટમેટા. આનો છે ને ખાટો મીઠો ટેસ્ટ આવે ને સ્વીટ ટેસ્ટ આવે છે કે આ ગાંઠિયાને જો આમ બોરીને ખાવ ને તો મને આમ અલગ જ આમ વાઇબ આવે છે.
હમ
અમે આ ગાજરનો સંભારો, એની વાત પૂછો આમ જોરદાર. સવાર સવારમાં આવો નાસ્તો મળી જાય ને કઈ ઘટે જ નહીં. હાલો, હું આ ગાંઠિયા પતાવી લઉં, મળું તમને પછી. જો આપણે આ ગાંઠિયા બધા ખાઈ, ગાંઠિયા રે આ સંભારાનું ચલણ કેવી રીતના ચાલુ થયું હતું તમને કઈ ખબર છે? મતલબ અમુક પપૈયાનો વાપરો ને તમે ગાજરનો વાપરો તો એ કેવી રીતે આમ?
આપણા રાજકોટની સિસ્ટમ છે. બાકી અમારે જે ઉપલેટા ડિસ્ટ્રિક્ટમાં પહેલાં શું છે, પહેલાં અમારે એવું નહોતું, સંભારામાં કાંઈ નહોતું, ખાલી ડુંગળી મરચાં અને ગોળ રાખતા. પહેલાં જૂના જમાનામાં ગોળ આપતા, ગાંઠિયા ભેગો ગોળ ખાતા. ધીમે ધીમે પછી ત્યાં જ ચલણ થયું આ સંભારાનું. પહેલાં કાકડીનો સંભારો કર્યો, પછી ગાજરનો કર્યો. જે દેશી ગાજર આપણે આવતા ને, દેશી ગાજરનું બનાવે. ધીરે ધીરે ત્યાંથી એ બાજુ જાય. ઉપલેટા મેન અમારું મથક છે ને, ગાંઠિયાનું જે મૂળ છે ને ધોરાજીનું ઉપલેટા. અમારે
આ તમારા ચટણીનો રાસ શું છે? તમે મસ્ત મજાની કહેવાય ને સ્વીટ ને ખાટી મીઠી ચટણી હતી, એ કેવી રીતના બનાવો છો?
લીંબુ ને ગાંઠિયા હોય અને ટમેટા હોય.
અને તમે મને કીધું કે પેલા તમે ગોળ ને એ બધું વાપરતા, પેલા ગાંઠિયા ભેગા ગોળ ને એવું બધું દેતા જૂના જમાના.
તો પેલા જૂના જમાનામાં ઘણા વર્ષ પહેલા એ ગોળ આપતા ગાંઠિયા.
અંદાજે આપણે જોઈ શકીએ તો ગાંઠિયાને કેટલા વર્ષ તો થઈ ગયા છે? આ બસો વર્ષ જૂના ગાંઠિયા.
બસો વર્ષ જૂના હશે, બસો વર્ષ
પેલા વણેલા આવ્યા કે ઓલા હું કે ફાફડિયા?
એવા વળેલા જ આવતા, આપણા પછી ચાલુ થઈ.
અને લોટ બોટ ને બધું તમે ઘરેથી બધું મેકિંગ કરીને આવો છો ને જોતા પૂરતો જ
અહીંયા જ બનાવે બધું, ટોટલી વસ્તુ અહીંયા જ.
અહીંયા જ બધું?
હો, ફ્રેશે ફ્રેશ
તમે જોઈ શકો છો ભાઈ, ગાજરનો સંભારો ને બધું ફ્રેશ અહીંયા બધું બનાવે છે ને ગરમા ગરમ આ કાકા બધું અહીંયા બનાવે છે. અને ભાઈ નાનું અમથું સેટઅપ છે પણ કહેવાય ને જોરદારનું છે. અને ભાઈ કાકા જલેબી ઘરે જ બનાવે છે હો ભાઈ. મતલબ તમે સવારે બી આવો છો અને સાંજે બી આવો છો.
બે ટાઈમ.
રાજકોટના લોકોને આ ગાંઠિયા ખાવું હોય તો એનું એડ્રેસ શું છે?
ઇન્દિરા સર્કલથી રેયા બાજુ જાય, જલારામ ત્રણનો ખૂણો. સવારે સાતથી દસ, સાંજે પાંચથી નવ.
જોરદારની મજા આવી ગયા કાકાને ત્યાં ગાંઠિયા ખાઈને. અમે ભાઈ ગરમા ગરમ ગાંઠિયા અને ભાઈ જલેબી અને ભાઈ ભાઈ ઓલી કાકાની ત્યાં ટમેટાની ખાટી મીઠાની લીંબુની ચટણી હતી એની વાત પૂછોમાં તમે. અને ભાઈ અહીંયા ભાઈ ગાજરનો સંભારો એટલે ભાઈ એવી સ્વીટ હતો, જોરદારનો હતો. તો ભાઈ મેં તો અહીંયા આવીને ગાંઠિયા ખાઈ લીધા. તો તમારે આવવું હોય ને તો કાકા એડ્રેસ કીધું જ છે, તો આવી જજો, ભૂલતા નહીં ભાઈ. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો.